અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં ઉત્સાહ સાથે ઉજવણીઓ કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદ શિવરંજની બ્રિજ પાસે આવેલા પરિશ્રમ એપાર્ટમેન્ટમાં પણ સ્થાનિક સોસાયટીના રહીશોએ ભેગા મળી એક LED સ્ક્રીન કોમન પ્લોટમાં મૂકીને સમારોહના લાઈવ પ્રસારણનું આયોજન કર્યું હતું. આ લાઈવ પ્રસારણ સોસાયટીના નાના સભ્યોથી લઈને વૃદ્ધોએ સાથે નિહાળ્યું હતું. તેની સાથે ભગવાન રામની આરતી અને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ટૂંકા ગાળાના આયોજનમાં અમારા એક જ વાક્યથી અત્યારે તમે જુઓ છો એ બધા મિત્રો ભેગા થયા છે. અબાલ વૃદ્ધ સૌ અહીંયા ભેગા થશે, રામલલાની આરતી કરશે અને ભોજન પ્રસાદ બધાની સાથે માણશે. ખાસ તો અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા
ભવ્ય આયોજન કર્યું છે કે અમને લોકોને એવું જ ફિલિંગ છે કે અમે અયોધ્યામાં છીએ, અયોધ્યાથી જરા પણ અમે દૂર હોઈએ એવું અમને લાગતું નથી એમ. અને અમારા આજે અમને દરેક બીજા વ્યક્તિ પ્રત્યે બી આ પ્રસંગના કારણે એટલી કરુણા અને એટલો સદભાવ ઉત્પન્ન થાય છે કે જે મને ભૂતકાળમાં કોઈ દિવસ આવો મને થયો નથી એમ. એટલા માટે હું અમારા સોસાયટીના જે મેમ્બર્સ છે એ લોકોનો બી ઘણો આભાર માનું છું. અને જે અયોધ્યા લેવલ ઉપર જે નરેન્દ્ર મોદીનો જે ઇનિશિયેટિવ ચાલી રહ્યો છે અને એમની જે લીડ છે એણે અમારામાં જીવનની અંદર ઘણો મોટો પરિવર્તન કર્યું હોય એવું લાગે છે.